ઇન્ડોનેશિયાના માઉન્ટ રૂઆંગ પર 24 કલાકમાં 5 વખત જ્વાળામુખી ફાટ્યો. રૂઆંગની આસપાસના વિસ્તારમાં રહેતા 11,000 લોકોને બચાવી લેવામાં આવ્યા. ઈડીએ શિલ્પા શેટ્ટી અને તેના પતિ રાજ કુંદ્રાની રૂપિયા 98 કરોડની સંપત્તિ જપ્ત કરી. આ સંપત્તિમાં મુંબઈનો ફ્લેટ અને પુણેનો બંગલો પણ સામેલ છે. પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના વરસાદના કારણે આવેલા પૂરમાં 135 લોકોના મૃત્યુ થયા. દુબઈમાં પૂર જેવી સ્થિતિને જોતા ત્યાં હાજર ભારતીય કોન્સ્યુલેટે હેલ્પલાઇન નંબર જારી કર્યો. શેરબજારમાં આજે સતત ચોથા દિવસે ઘટાડો જોવા મળ્યો હતો. સેન્સેક્સ 654 પોઈન્ટ ઘટીને બંધ હતો. નિફ્ટી પણ 103 પોઈન્ટથી વધુ તૂટ્યો હતો. સોનાના ભાવ 72,538 રૂપિયા પ્રતિ 10 ગ્રામ જોવા મળ્યા. ચાંદીનો ભાવ પણ લગભગ 150 રૂપિયાની મજબૂતી સાથે ટ્રેન્ડ થયો. રાજકોટમાં આજે રેકોર્ડ બ્રેક 44 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં તડકો લાગવાથી 72 લોકો ગઈકાલે બેભાન થયા હતા. ટાઈમ મેગઝીન દ્વારા 2024ની 100 પ્રભાવશાળી લોકોની યાદી બહાર પાડવામાં આવી. આ યાદીમાં કલાકારો, આઇકન્સ, ફિલ્મ સ્ટાર્સ, વિજ્ઞાનીઓ, રાજકારણીઓ અને બિઝનેસ લીડર્સનો સમાવેશ કરવામાં આવ્યો. આમિર ખાન બાદ હવે એક્ટર રણવીર સિંહનો ડીપ ફેક વીડિયો વાયરલ થયો. લોકસભા ચૂંટણી પહેલા નકલી પ્રમોશન ચાલી રહ્યું છે. સુનિલ શેટ્ટીના જમાઈ કે એલ રાહુલનો 18 એપ્રિલના રોજ પોતાનો 32મો જન્મદિવસ મનાવી રહ્યો છે. સુનિલ શેટ્ટીએ પોતાની દીકરી આથિયા શેટ્ટીના પતિ કે એલ રાહુલનો ફોટો શેર કર્યો. બિગ બોસ 17ના લવલી કપલ સમર જુરેલ અને ઈશા માલવિયા અલગ થઈ ગયા છે. સમર જુરેલે ઈશા માલવિયા સાથેના બ્રેકઅપની પુષ્ટિ કરી છે.